નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તારીખ 15/11/2024 અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ જોઈએ છીએ, તે પણ 100% સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 15/11/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1840થી 3000, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2275 અને ઊંચો ભાવ છે 3051, તલ સફેદ જે છે 2050થી 3301. અને હવે આગળ છે સુવા જે છે 1420થી 1720, જીરું જેનો નીચો ભાવ છે 4150 અને ઊંચો ભાવ છે 5450, વરિયાળી જે છે 1111થી 2240. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1115થી 1195. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.